રાજાના પાવઠી ગામે સોનું ઉગાડતા પરપ્રાંતિયને લોકોએ ઝડપી પાડ્યો એક ફરાર આજે પાવઠી ગામે એક ચોંકાવનારી ઘટના બની પાવઠી ગામે મહિલાઓને ભૂળવી ઘરેણા સાફ કરવાના બહાને સોનું ઉગાડતા એક પરપ્રાંતિયને પાવઠી ગામના લોકોએ પકડી પાડ્યો હતો આ બનાવને લઈને લોકો એકઠા થઈ ગયા હતા અને પાવઠી ગ્રામ પંચાયતના સભ્ય હરેશભાઈ શેવાભાઈ મકવાણા પરેશભાઈ ઝીણાભાઈ બારૈયા હરેશભાઈ બારૈયાને જાણ થતા તેઓ તાત્કાલિક એસએમસીની મીટિંગ છોડી ઘટના સ્થળે પહોંચ્યા તળાજા પોલીસને તાત્કાલિક આ ઘટનાની જાણ કરી હતી જોકે આ ઘટનામાં એક જ વ્યક્તિ પકડાયો છે આવા કેટલા લોકો તળાજાના ગામડાઓમાં આવ્યા છે એ પણ તપાસ નો વિષય છે હાલ એક વ્યક્તિ ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે ઘટનાની જાણ તળાજા પોલીસ પણ પાઉચી ગામે પહોંચી હતી અને પરપ્રાંતિય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને કાયદેસરની કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી ને દીધો તાંબાનો તાંબાનો કળશ દીધો તો કે હારું થઈ ગયો પછી પોછી ઉટકી સાંદી ની ધોઈ દીધી સાંદિન પોશી ધોઈ દે દીતી ઈ ધોળી થઈ ઈ કાય ઓગળી ની જરિયે પછી કે તમાર સોનાન વસ્તુ આપો કે તમાર બાય કે કે તમાર કાપ કાળો છે આપણ કાકી ધોઈ દે ધોઈ નાખી કે તો એક કાપ આપો તો એક આપ તો કે બે આપો કે બે ધોવાય જાય હારા થઈ જાય કે તો મે બે આપા બે આપા તો એને પાણી નાખી ને પેલા ધોયા મને કે કે આમાં પીસી મારો મે પીસી મારી તો કે એમ નહી કે આમાં નાખો કે તે એને પીળું બીજું હતું ઈ નાખ્યું કે આમાં લીંબુ લીંબુ શરબત લીંબુ સોડા સે કે તે લીંબુ સોડા તે એને સાખે આંગળી કરી પછી એને ગરમ કર્યું ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવામાં મેલ ઓગળે છે જવું એ કે મેલ તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે